Botad જિલ્લાના ગઢડા તાલુકામાં આવેલો ભીમદાડ ડેમ ફરી ઓવરફ્લો થયો, જેનાથી આસપાસના ગામોમાં ખેડૂતોના આનંદનો માહોલ છવાયો. ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ડેમ સો ટકા ભરાઈ ગયો અને ગઈકાલે ભીમદાડ સહિતના ગામોમાં ધોધમાર વરસાદે ડેમને પાંચ સેન્ટીમીટરથી ઓવરફ્લો કરાવ્યો. આનાથી ખેતી માટે સિંચાઈ અને પીવાના પાણીની સુવિધામાં રાહત મળશે. ગઢડાનો ભીમદાડ ડેમ ફરી એક વખત ઓવરફ્લો થયો છે. Botad જિલ્લાના ગઢડા તાલુકામાં આવેલો ભીમદાડ ડેમ ફરી વખત ઓવરફ્લો થયો, જેનાથી આસપાસના ગામોના ખેડૂતોમાં આનંદનો માહોલ છવાયો છે. ડેમના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ડેમ સો ટકા ભરાઈ ગયો અને ગઈકાલે ભીમદાડ સહિતના ગામોમાં ધોધમાર વરસાદે ડેમને પાંચ સેન્ટીમીટરથી ઓવરફ્લો કરાયો. આનાથી ખેતી માટે સિંચાઈ અને પીવાના પાણીની સુવિધા મળશે. ભીમદાડ ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદી નાળાઓ, ડેમ ઓવરફ્લો થયા છે, જેમાં ભીમદાડ ડેમ પણ ઓવરફ્લો થયો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધર્મેન્દ્ર ફોનલાઈન પર જોડાયા છે. ધર્મેન્દ્ર, ભીમદાડ ડેમ ઓવરફ્લો થયો છે, ખેડૂતોમાં ખુશી છે, વિગત જણાવશો?
જી, ચોક્કસથી કહું તો ગઈકાલે Botad જિલ્લામાં વરસાદ પડ્યો હતો. ખાસ કરીને Botad જિલ્લાના ગઢડા તાલુકા અને આસપાસના ગ્રામીણ વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડ્યો હતો. લગભગ બે કલાકમાં સવા બે ઇંચ જેવો વરસાદ પડવાને કારણે ભીમડાદ ડેમ જે છે તે ફરીવાર ઓવરફ્લો થયો છે. આજથી પંદર સત્તર દિવસ પહેલા એક ભારે અતિ ભારે વરસાદ પડ્યો હતો, ત્યારે એક વખત ભીમડાદ ડેમ ઓવરફ્લો થયો હતો. ત્યારે ફરીવાર ભીમડાદ ડેમ ઓવરફ્લો થયો છે અને પાંચ સેન્ટીમીટર જેટલો ઓવરફ્લો થઈ અને પાણી ડેમની ઓવરફ્લો થઈને બહાર નીકળી રહ્યું છે. ત્યારે લોકોને પણ ખૂબ જ આનંદ થઈ રહ્યો છે, ખેડૂતો પણ ખુશખુશાલ છે. અને આ જે ડેમ છે તે ખાસ કરીને પીવાના પાણી અને સિંચાઈ માટે એનું પાણી ઉપયોગમાં લેવાતું હોય છે. પંદરથી વધારે ગામોને સિંચાઈમાં પણ ફાયદો થશે, ખેતીમાં પણ ફાયદો થશે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.